નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
બુઢારમોરા કેમો સ્ટીલ ભઠ્ઠીમાં ત્રણ લોકો જીવતા ભૂંજાયા. ત્રણ ત્રણ દિવસ પસાર થયા છતાં જવાબદારો સામે કોઈ કાર્યવાહી થઈ નથી. અંજાર તાલુકાના બુઢારમોરા નજીક આવેલી કેમો સ્ટીલ કંપનીમાં ભઠ્ઠીમાંથી ઉકળતું પ્રવાહી પડતા ત્રણ કામદારના મોત થયા હતા. આ પ્રકરણથી આજે ત્રીજા દિવસે પણ તપાસ ચાલુ છે. હજુ સુધી આ પ્રકરણમાં કોઈની જવાબદારી બેસાડાઈ નથી. બુઢારમોરા નજીક આવેલી કેમો સ્ટીલ નામની ફેક્ટરીમાં ઉત્તરાયણની વહેલી પરોઢે આ બનાવ બન્યો હતો. કામદારો કામ કરી રહ્યા હતા તેવામાં ફર્નેસ ભઠ્ઠીમાંથી ઉકળતું પ્રવાહી ઉડતા નીચે ઊભેલા શ્રમિકો ગંભીર રીતે દાઝી ગયા હતા. દાઝી જનારા સાત કર્મીઓને સારવાર અર્થે ખસેડાયા હતા, જે પૈકી ત્રણ શ્રમિકના સારવાર દરમિયાન અમદાવાદ ખાતે મોત થયા હતા, જ્યારે હજુ એક કામદાર અમદાવાદ ખાતે ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે. આદિપુરમાં સારવાર હેઠળ રહેલા ત્રણ કામદાર ખતરાથી બહાર હોવાનું જાણવા મળ્યું હતું. આ અંગે દુધઈ પીએસઆઈ એમ એમ ઝાલા એ જણાવ્યું હતું કે આ બનાવ ખરેખર કઈ રીતે બન્યો તે માટે ફેક્ટરી ઇન્સ્પેક્ટરને પત્ર પાઠવી અભિપ્રાય માંગવામાં આવ્યો છે, તેમજ એફએસએલ રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. બીજી બાજુ ફેક્ટરી ઇન્સ્પેક્ટરના ડેપ્યુટી ડાયરેક્ટર આર.એચ. સોલંકીએ પીએમ રિપોર્ટની રાહ જોઈ રહ્યા છીએ અને તપાસ ચાલુમાં હોવાનું જણાવ્યું હતું. ફર્નેસ ભઠ્ઠી પાસે તેમજ બોઇલર પાસે કામ કરતા કર્મચારીઓને અલાયદા કપડાં, સુરક્ષાના હાથમોજા, બૂટ, હેલ્મેટ વગેરે સાધનો આપવાના હોય છે તેવું સૂત્રોએ જણાવ્યું હતું. જ્યારે બુઢારમોરાની આ કંપનીમાં કામ કરતા કામદારોને સુરક્ષાના આવા સાધનો અપાયા હતા કે કેમ તેની તપાસ થવી જોઈએ. જે અંગે ફેક્ટરીમાં લાગેલા સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ તપાસી શકાય છે. આ બનાવને આજે ચોથો દિવસ થવા આવ્યો છતાં હજુ સુધી કોઈની જવાબદારી નથી થઈ, જેનાથી અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે. અગાઉના બનાવોની જેમ આ બનાવ પછવાડે પણ પડદો પાડી દેવાશે કે શું તેવા પ્રશ્નો લોકોના મનમાં ઉઠ્યા હતા. ત્રણ લોકોના જીવ હણી લેનારા આ બનાવમાં કડક પગલાંની માંગ ઉઠી ચૂકી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.